માળીયા હાટીના સરકારી હોસ્પીટલ ખાતે સર્વે રોગ નિદાન કેમ્પ યોજાયો. આયુષ્માન ભવ કાર્યક્રમ અંતર્ગત કેમ્પ યોજાયો હતો. જુનાગઢ સિવિલ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
હું ડૉક્ટર ઇરફાન મહિડા, મેડિકલ ઓફિસર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર માળિયા હાટીના. આજરોજ આયુષ્યમાન ભવ કેમ્પ અંતર્ગત સામૂહિક આરોગ્ય કેન્દ્ર માળિયા હાટીના ખાતે વિવિધ રોગના વિવિધ રોગનું અ, કેમ્પ રાખવામાં આવેલ હતું. તેમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ તરફથી અલગ અલગ વિભાગના અલગ અલગ નામાંકિત ડૉક્ટરો તેની સેવા માટે આવેલ હતા. આ કેમ્પ અંતર્ગત અ, મેડિસિન વિભાગ, બાળ રોગ વિભાગ, સ્ત્રી રોગ વિભાગ, કાનના ગળાના નિષ્ણાત, ચામડીના નિષ્ણાત, અ, જનરલ સર્જન અને અ, માનસિક અ, રોગના નિષ્ણાત ડૉક્ટરોએ અ, આ કેમ્પ અંતર્ગત સેવા આપેલ હતી અને આ કેમ્પમાં માળિયા હાટીનાના વિવિધ ગામોના લોકોએ બહોળી સ- સંખ્યામાં લાભ લીધેલ હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.